પાણીદાર ગુજરાત પોલીસ હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના મામલામાં કેટલું પાણી બતાવે છે એ જોવાનું રહ્યું. સવાલ એ છે કે આફ્ટર બિફોરના વિડીયો બનાવવાની શોખીન ગુજરાત પોલીસ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના આ કથિત વિડીયો મામલે તપાસ કરી આફ્ટર બિફોરનો વિડીયો ન બનાવે તો કંઈ નહીં, જનતાની સામે શું સત્ય મૂકી શકશે? વાત છે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના કાર્યાલયમાં જુગાર રમાતો હોવાના આક્ષેપ સાથેના વાયરલ કથિત વિડીયોની. વિગતે વાત કરીએ, જિલ્લા પોલીસ વડાએ શું કહ્યું નવજીવનને આ મામલામાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમે જોતા હશો કે વારંવાર પોલીસ આફ્ટર બિફોરની રીલ મૂકી અને સોશિયલ મીડિયા પર ખ્યાતિ મેળવવાના પ્રયાસ કરતી હોય છે. ક્યારેક વિડીયો એ પ્રકારનો સામે આવતો હોય છે કે એક વ્યક્તિ ચાકુ સાથે રીલ બનાવી રહ્યો હતો, પોલીસે ઝડપી લીધો. કોઈ ખોટી બંદૂક સાથે રીલ બનાવી રહ્યો હતો, પોલીસે ઝડપી લીધો. કોઈ સ્ટન્ટ કરી રહ્યો હતો, પોલીસે ઝડપી લીધો અને બાદમાં બંને હાથ જોડી અને તે માફી માંગતો આરોપી બતાવવામાં આવે છે અને આફ્ટર બિફોરના કારણે પોલીસની ખ્યાતિમાં વધારો થાય છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કે જેઓ અગાઉ કથિત સીડી કાંડ મામલે એક વખત ભોગ બની ચૂક્યા છે અને હવે તેઓ સત્તા પક્ષ એટલે કે ભાજપમાં બેઠા છે અને હવે સ્નેપ કાંડનો ભોગ બની રહ્યા હોય તેવું લાગે છે. વાત છે હાર્દિક પટેલની. ભારતીય જનતા પાર્ટીના વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલના જનસંપર્ક કાર્યાલયમાં, કે જે જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન ખુદ રાજ્યના મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવ્યું હતું, એ કાર્યાલયમાં જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે જનતા ધારાસભ્યોનો સંપર્ક ક્યાં કરે તો કે જનસંપર્ક કાર્યાલયમાં. પણ એ જનસંપર્ક કાર્યાલયમાં તીનપત્તીનો જુગાર ચાલે તેવા આક્ષેપ સામે આવ્યા અને કથિત વિડીયો પણ સામે આવ્યો સ્નેપચેટના માધ્યમથી અને એક સામાજિક કાર્યકર્તા પિન્ટુ કોડીના માધ્યમથી. આ બાબતે પિન્ટુ કોડીનું શું કહેવું છે સાંભળી લો. બાદમાં જિલ્લા પોલીસ વડાએ નવજીવનને આ મામલે શું જવાબ આપ્યો અને સ્થાનિક પોલીસ સાથે અમારી શું વાત થઈ તેની વાત કરીએ.
નમસ્કાર મિત્રો, આજે તમને વિરમગામ માંડલ દેત્રોજ એવા યુવા ધારાસભ્ય એટલે કે વિરમગામ વિધાનસભાના યુવા ધારાસભ્ય હાર્દિક પટેલની એક વાત જણાવું. હાર્દિક પટેલનો એક સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર હાર્દિક પટેલ પોતે ત્રણ પત્તી એટલે કે પત્તે રમી રહ્યા છે. જો આમ જનતા એટલે કે હમણાં થોડા દિવસો પહેલાં ત્યાં આપણે ચેતરાવાળી મેટર બની, એની અંદર પોલીસવાળાએ જે પત્તાના જુગાર રમતા લોકો ઝડપાયા હતા એને ઢોર માર માર્યો અને એટલા માર્યા કે એમના હાથ પગ પણ સૂજી ગયા, એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. હવે જોવાનું એ રહ્યું કે જે આ યુવા ધારાસભ્ય હાર્દિક પટેલ જે પત્તે રમે છે એમની ઉપર એક ખાલી કેસ થાય છે કે નહીં, કે માત્ર આ કાયદો આમ જનતાને હેરાન કરવા માટેનો છે. ભાજપ સરકારની અંદર આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખૂબ જ સારી રીતે સરકાર ચલાવી રહ્યા છે, પરંતુ જોવાનું એ રહ્યું છે કે આમ જનતા માટે જ માત્ર કાયદો છે. શું યુવા ધારાસભ્ય એક કાયદા વિરુદ્ધના કામો કરે એમ છતાં એમને કેમ છોડી મૂકવામાં આવશે? આપણી પાસે એ વિડીયો પણ છે, એ વિડીયો પણ હું તમને આગળ બતાવીશ. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે વિરમગામની અંદર લગભગ 96,000 કટ્ટા એટલે કે 9થી 9.5 કરોડનું ડાંગેરનું કૌભાંડ છે. હાર્દિક પટેલને એ ડાંગેરના આરોપી જે છે એને પકડાવવાની અંદર મહેનત કરવી જોઈએ, પરંતુ ના, આ તો હાર્દિક પટેલ પોતે કોઈ જવાબદારી ના હોય, કોઈ પ્રકારની કાંઈ હોય નહીં, એ રીતે પોતે અયાશીની અંદર એટલે કે જુગારની અંદર પોતાનો સમય ફાળવી રહ્યા છે. તો આ કઈ પ્રકારનો ન્યાય છે? આ તમે જુઓ, હાર્દિક પટેલ પોતે પત્તે રમી રહ્યા છે. આ જુઓ તમે આગળ વિડીયોમાં.
તો આ હતા સામાજિક આગેવાન પિન્ટુ કોળી કે જેમણે કહ્યું કે તાજેતરમાં જ આક્ષેપો લાગ્યા છે વિરમગામ પોલીસ પર, કારણ કે એક વિસ્તારમાં યુવાનો જુગાર રમી રહ્યા હતા અને બાદમાં તેમને પોલીસે પકડ્યા, તેમને ઠમઠાર્યા એટલે કે ખૂબ માર્યા. એ માર મારવાના કારણે પિન્ટુ કોળી સહિતના આગેવાનો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને આ મામલે તેમણે ફરિયાદ પણ કરી છે. પરંતુ વાત મહત્વની એ છે કે આ મામલામાં તપાસ થશે કે ધારાસભ્યના કાર્યાલયમાં ખરેખર શું તીનપત્તીનો જુગાર ચાલતો હતો? આ વાત કથિત વિડીયોની હતી, માટે અમે પુષ્ટિ કરવાનો પ્રયાસ કર્યો અને પુષ્ટિ કરવાનો પ્રયાસ કર્યો ત્યારે આ વિડીયોની અંદર દેખાતા તીર્થ પટેલ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના વિરમગામ શહેરના પ્રમુખ છે, અમે તીર્થ પટેલ સાથે વાત કરી, તેમનું નિવેદન લેવાનો પ્રયાસ કર્યો તો તેમને કહ્યું કે આ તો અમથા અમથા હતું. આ વિડીયો ક્યાંનો છે? તો તેમનું કહેવાનું છે બહારનો છે. એટલે અમે સવાલ કર્યો કે કાર્યાલયનો છે, તમારી ઓફિસનો છે, કોઈ રિસોર્ટનો છે? તો તેમનું કહેવું હતું કે ના, આ તો અમથા અમથા હતું અને બધું બહારનું હતું. તો અમથા અમથા અને બહારનું હવે પોલીસ તપાસ કરશે ખરી? એ માટે અમે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનમાં સંપર્ક કર્યો. વિરમગામ પીઆઈનો ફોન રિસીવ ન થતા જિલ્લા પોલીસ વડા એટલે કે અમદાવાદ ગ્રામ્ય પોલીસના વડા એસપી ઓમ પ્રકાશ જાટ સાથે સંપર્ક કર્યો અને તેમની સાથે વાત કરતા તેમણે કહ્યું કે આ મામલાથી હાલ હું અવગત નથી, અજાણ છું. હું મામલાની તપાસ કરી બાદમાં જ આ બાબતે નિવેદન કરી શકું છું, માટે હું આ મામલાને પહેલાં જોઈ લઉં. હવે જિલ્લા પોલીસ વડા સુધી મામલો નહોતો પહોંચ્યો તો અમે પહોંચાડી દીધો છે. જોઈએ ઓમ પ્રકાશ જાટ કે બાહોશ અધિકારીની છાપ ધરાવે છે અને તેમણે જ્યાં જ્યાં નોકરી કરી છે ત્યાં બાહોશીપૂર્વક કરી છે, તો અમદાવાદ ગ્રામ્યમાં Ahmedabad પોલીસની, ગુજરાત પોલીસની અને ખાસ તો અમદાવાદ જિલ્લા પોલીસ વડા ઓમ પ્રકાશ જાટની બાહોશીથી આ વાયરલ વિડીયોનું સત્ય સામે આવે છે કે કેમ એ જોવું રહ્યું. અને વળી આ કથિત વિડીયોની પુષ્ટિ નવજીવને તીર્થ પટેલ સાથે કરી છે, માટે દાળમાં કંઈક કાળું છે એવું નહીં, દાળ કાળી છે તેવું કહેવામાં પણ જરા અતિશયોક્તિ નથી. જોઈએ હવે આ મામલામાં શું થાય છે, શું નવું સામે આવે છે. પરંતુ ભાજપના હજુ એક નેતા પણ આ વિડીયોમાં હોવાનો દાવો છે જે પિન્ટુ કોળી દ્વારા કરવામાં આવ્યો છે અને ધારાસભ્ય કે જેઓને આ કથિત વિડીયોમાં મુખ્ય સૂત્રધાર તરીકે તો દેખાડવામાં જ આવ્યા છે અને પિન્ટુ કોળીએ તેમના પર નિવેદન પર આપ્યું છે. જોઈએ હવે આ મામલામાં તપાસ પોલીસ કેટલી, ક્યારે, ક્યાં સુધી કરે છે અને આપણને ક્યારે આફ્ટર બિફોરનો વિડીયો જોવા મળે છે અથવા તો સત્ય સામે આવે છે કે ધારાસભ્ય અને ભાજપના નેતાઓ પાક સાફ છે, તેમને ફસાવવાનું ષડયંત્ર થયું છે. નીચે જુગારના પન્ના અને રૂપિયાની નોટો એ ભારતીય રિઝર્વ બેંકની નહોતી, બચ્ચા બેંકની હતી અને તીન પતિના પન્ના નહોતા, એ તો ઈશ્વરના ફોટાના એક નાના નાના પીસીસ હતા જે પઝલને જોડવા માટે આ પવિત્ર નેતાઓ બેસી અને ટેબલ પર પ્રયાસ કરી રહ્યા હતા. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.